તો મિત્રો, આજે આપણે સચિવાલય ગાંધીનગર ખાતે આ સ્વર્ણિમ સંકુલ 1 છે. અહીંયા સીએમ રહે છે, બધા મિનિસ્ટર રહે છે. જો આ મુખ્યમંત્રી બધાની ગાડીઓ અને આ બ્લોક નંબર 1 કહેવાય આના. આપણો ઝંડો લહેરાય, અહીંયાથી બધા એને મળીશું આપણે. અરુણભાઈ, તો મિત્રો, ગુજરાત વિધાનસભા ખાતે આપણે આવી ગયા છે ને ઘણા બધા મંત્રીમંડળના સદસ્યોને પણ મળ્યા આપણે, તો એ પણ આપણે ફોટોમાં બતાવીશું. જો આ આપણા પાછળ વિધાનસભા. મિત્રો, આજના વ્લોગમાં આપનું સ્વાગત છે. આજે આપણે જઈશું ગાંધીનગર ખાતે સચિવાલય, તમને બતાવીશું વિડીયોના માધ્યમથી. તો મળીએ આગળ. મિત્રો, ગુજરાત વિધાનસભાનો ગેટ પાસ આપણે કઢાવી લીધો છે અહીંયા ગેટ ઉપરથી અને આ સરદાર ભવન. Gujarat Vidhansabha.
તો મિત્રો, તમે જોઈ શકો છો, એકદમ ગ્રીન આપણી વિધાનસભા છે અને વિધાનસભાથી થોડાક આગળ જઈએ 12 નંબરનો બ્લોક આ દેખાઈ રહ્યો છે અને ત્યાંથી આગળ જઈએ એટલે સ્વર્ણિમ સંકુલ 2 છે.
બ્લોક ગુજરાત વિધાનસભા.
આ મિત્રો, તમે નજારો જોઈ શકો છો કે આ આપણે છેક વિધાનસભાના ઉપરથી નજારો તમને બતાવીશું. આ આપણે મનીષાબેન વકીલ જે મિનિસ્ટર નવા બને એમને શુભકામનાઓ પાઠવી. આપણા મિત્ર જે પ્રવીણભાઈ માળી છે, ડીસાના ધારાસભ્ય, એમને પણ શુભકામનાઓ પાઠવી ને પછી અસારવાના ધારાસભ્ય છે એમને પણ નવા મિનિસ્ટર બન્યા બદલ શુભકામનાઓ પાઠવી આપણે. પછી વિધાનસભા આપણે
અરુણભાઈ, તો મિત્રો, ગુજરાત વિધાનસભા ખાતે આપણે આવી ગયા છે ને ઘણા બધા મંત્રીમંડળના સદસ્યોને પણ મળ્યા આપણે, તો એ પણ આપણે ફોટોમાં બતાવીશું. જો આ આપણા પાછળ વિધાનસભા. તો આગળ પણ બ્લોગમાં બીજાને પણ મળશું, એ પણ બતાવીશું, તો બન્યા રહેજો બ્લોગમાં. જો ગુજરાત વિધાનસભા, વિઠ્ઠલભાઈ પટેલ ભવન, આપણો તિરંગો લહેરાય. આ કંઈક આ પ્રકારનું ગાર્ડન છે વિધાનસભાના સામે અને આ બાજુ બધા સચિવાલયના બ્લોક છે આપણા. આ સ્વર્ણિમ સંકુલ 1 છે. અહીંયા સીએમ રહે છે, બધા મિનિસ્ટર રહે છે. જો આ મુખ્યમંત્રી બધાની ગાડીઓ અને આ બ્લોક નંબર 1 કહેવાય આના. આપણો ઝંડો લહેરાય, અહીંયાથી બધા એને મળીશું.
તો મિત્રો, આપણે ગુજરાતના નાયબ મુખ્યમંત્રી બન્યા એવા હર્ષભાઈ સંઘવીની મુલાકાત કરી આપણે નીકળી ગયા છીએ.
તો મિત્રો, આજે આપણે સચિવાલય ગાંધીનગર ખાતે બધા મિનિસ્ટરને મળ્યા, હર્ષભાઈ સંઘવીને મળ્યા, ઘણા બધાને મળ્યા. જો આ ગુજરાતની વિધાનસભા. બોલો વંદનભાઈ, કેવું રહ્યું?
બસ મજા મજા.
તમને લઈએ ને બ્લોગમાં અમારા. કેવું રહ્યું મળવાનું?
બસ ખૂબ જ સરસ રહ્યું.
આવો વિવેકભાઈ, આવો આવો. બોલો ભાઈ, કેવું રહ્યું મુલાકાતમાં?
બસ, ખૂબ જ સારી મુલાકાત રહી.
કોના કોના મળ્યા?
ડેપ્યુટી સીએમ હર્ષભાઈને મળ્યા, પછી મનીષાબેનને મળ્યા અને
દર્શનાબેનને મળ્યા, પછી
પ્રવીણભાઈ વનમાળી.
મળ્યા.
પ્રવીણભાઈ માળીને મળ્યા. તો ગુજરાત વિધાનસભા ખાતે, સચિવાલય ખાતે અમે આવ્યા છીએ અને મંત્રી નવું મંડળ બન્યું એના અંતર્ગત નવા મિનિસ્ટરને મળ્યા. અને આ જો આપણી વિધાનસભાનો નજારો.
બોલો બોલો ભાઈ, બોલો બોલો.
બાકી આપણો બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરજો.
અરે એમ નથી કેતો મારી.
આગળ પણ આવા સારા સારા બ્લોગ બનાવતા રહીશું તમારા માટે. બાકી મળીએ આગળ.